નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya Khedut Krushi Mall YouTube ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર જે અત્યારે વર્તમાન સમયે પીળાશના પ્રશ્નો આવ્યા છે અને એ પીળાશ દૂર કરવા માટે આપણે કેવા પ્રયત્નો કરવા જોઈએ, કેવી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ અને સાથે સાથે અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રો જે હિરાકસી અને લીંબુના ફૂલનો ઉપયોગ કરે છે તો એનો આપણે કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ એના વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, મગફળી ઉગ્યા પછી 20થી 25 દિવસની થાય ત્યાર પછી મગફળીના પાકની અંદર મિત્રો જે પીળાશ પડવાના પ્રશ્નો છે એ ઊભા થતા હોય છે અને તેના નિયંત્રણ માટે માર્કેટની અંદર ઘણા બધા પ્રકારની દવાઓ મળે છે અને એમાંથી ખેડૂત મિત્રો લાવી અને પોતપોતાની રીતે એનો ઉપયોગ પણ કરતા હોય છે અને રિઝલ્ટ પણ મેળવતા હોય છે. બીજું, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવી છે કે મગફળી જે પીળાશ આવે છે, પીળાશ શા માટે આવે છે, એની અંદર કેવા કારણો હોય છે, કયા પોષક તત્વોની ઉણપના કારણે પીળાશ આવે છે કે કોઈ અન્ય કારણો હોય તો એના કારણે આપણા પાકની અંદર પીળાશ આવે છે અને એ પીળાશને દૂર કરવા માટે આપણે શું કરવું જોઈએ, કેવા પ્રકારના મોલેક્યુલનો ઉપયોગ કરવો જોઈએ, કેવા પ્રકારના ખાતરનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણે સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ, એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, મગફળીની અંદર જે પીળાશ આવે છે એના સૌપ્રથમ આપણે જો કારણોની વાત કરીએ તો મિત્રો એક નાઇટ્રોજનની ઉણપ હોય તો એના કારણે પણ ઘણી વખત મગફળીની અંદર પીળાશ આવતી હોય છે. મિત્રો, જે ખેતરની અંદર પાયાના ખાતર તરીકે જે ખાતરનો ઉપયોગ ન થયેલો હોય એવા ખેતરોની અંદર ખાસ કરીને નાઇટ્રોજનની ઉણપના કારણે મિત્રો પીળાશ આવતી હોય છે. ત્યાર પછી આપણે એક બીજા કારણની વાત કરીએ તો કે સલ્ફર તત્વની જ્યારે ખામી ઊભી થાય તેના કારણે પણ પીળાશ આવતી હોય. મિત્રો, જો સલ્ફર તત્વની ખામી ઊભી થાય તો મિત્રો મગફળી છે મિત્રો સાવ પીળી પડી જતી હોય છે, પાંદડું જે છે એનું સફેદ રંગનું થઈ જતું હોય છે. ઘણી વખત વધારે પ્રમાણની અંદર જો સલ્ફર તત્વની ઉણપ હોય તો મિત્રો પાંદડું છે મિત્રો આખું દાઝવા માંડતું હોય છે. તો મિત્રો આ પ્રકારના તમારા મગફળીના પાકની અંદર હોય તો મિત્રો સલ્ફર તત્વની ઉણપ છે. ત્યાર પછી આગળ એક બીજી વાત કરીએ તો આપણે કે ફેરસ આવે છે, એટલે કે જે લોહ તત્વની ઉણપ હોય તો એના કારણે પણ માંડવી છે પીળી પડતી હોય છે. પાનની વચ્ચેની નસો હોય લીલી રહેતી હોય છે, ત્યાર પછી અન્ય જે ભાગ છે એ મિત્રો પીળો પડતો હોય છે. ઘણી વખત વધારે પડતા ફેરસ તત્વની ઉણપ હોય આપણા પાકની અંદર, જમીનની અંદર, તો જે પાંદડું છે મિત્રો આખું એની અંદર કાટ આકારના ડાઘ પડી જતા હોય છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીએ કે જમીનની અંદર જે એનું પડ જે છે મિત્રો સખત થાય છે, એના કારણે પણ ઘણી વખત આપણા પાકની અંદર પીળાશ આવતી હોય છે. જેની અંદર આપણે જો વાત કરીએ તો જે પાણી છે યોગ્ય નિકાલ, પાણી જે છે યોગ્ય જમીનની અંદર વ્યવસ્થિત રીતે જઈ શકતું નથી. ત્યાર પછી જમીનનું પડ છે મિત્રો સખત થવાના કારણે મગફળીના જે મૂળ છે, તંતુ મૂળ છે, એનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી અને તેના કારણે જે છોડ છે તો પૂરતા પ્રમાણની અંદર પોષક તત્વો નથી લઈ શકતો, તેના કારણે પણ ઘણી વખત મિત્રો આ મગફળી છે પીળા પડવાના પ્રશ્નો આપણી સામે આવતા હોય છે. મિત્રો, આગળ એક બીજા કારણની જો વાત કરીએ કે જે ખેતરોની અંદર સતત પાણીનો ભરાવો રહેતો હોય તો એવા ખેતરોની અંદર ઓક્સિજનની મિત્રો છોડની અંદર ઓક્સિજનની ઉણપ ઊભી થાય છે અને એના કારણે પણ ઘણી વખત મગફળીની અંદર જે છે તે પીળાશ આવવાના પ્રશ્નો રહેતા હોય છે. મિત્રો, આવી પરિસ્થિતિની અંદર આપણે યોગ્ય પાણીનો નિકાલ કરવો જોઈએ કે જેનાથી આપણે આપણી જે મગફળી છે એની અંદર પીળાશ દૂર કરી શકીએ અને આવા ખેતરોની અંદર પાણી નિકાલ કરી જેટલું બને તેટલી વહેલી તકે એની અંદર આંતરખેડ પણ મિત્રો કરવી જોઈએ કે જેના થકી જમીનનું ઉપલું પડ તૂટી અને હવાની અવર જવર થાય અને એના કારણે ઓક્સિજન છોડની અંદર પૂરતા પ્રમાણની અંદર મળે રહે. મિત્રો, આપણે જે આ પીળાશ આવવાના કારણોની તો વાત કરી, પરંતુ હવે છોડની અંદર પીળાશ આવી છે એ પીળાશને ઓળખવી કઈ રીતે જો એની વાત કરીએ તો મિત્રો મગફળીના છોડની અંદર જ્યારે લોહ તત્વ એટલે કે ફેરસની ઉણપ હોય કે સલ્ફરની ઉણપ હોય તો એવા જે છોડ છે મિત્રો એ પીળો પડતો પડતો ટોચનો ભાગ છે ત્યાંથી પીળો પડતો નીચે આવતો હોય તો મિત્રો આપણા પાકની અંદર જે છે એ ફેરસ તત્વ અને સલ્ફરની ઉણપ છે તેવું કહી શકાય. ત્યાર પછી જો નાઇટ્રોજનની ઉણપ આપણા છોડની અંદર હોય મગફળીના છોડની અંદર તો મગફળીનો છોડ છે મિત્રો નીચેથી પીળાશ પડી અને ઉપર ટોચની બાજુ જતો હોય તો મિત્રો આપણા પાકની અંદર છે નાઇટ્રોજનની ઉણપ હોય છે. મિત્રો, આ રીતે આપણે આપણા પાકની અંદર પીળાશની ઓળખ કરી શકીએ છીએ. ત્યાર પછી જો મિત્રો આપણે એના ઉપાયોની વાત કરીએ તો તમારા પાકની અંદર લોહ તત્વ એટલે કે જે ફેરસ ને સલ્ફરની ઉણપ હોય તો એની અંદર આપણે કેવા પ્રકારના મોલિક્યુલનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ. મિત્રો, બજારની અંદર જે ફેરસ સલ્ફેટ મળે છે તેનો આપણે ઉપયોગ કરવાનો છે. મિત્રો, આ ફેરસ સલ્ફેટ છે એને આપણે બને ત્યાં સુધી એકલા જ આપણે એનો ઉપયોગ છંટકાવ માટે કરવાનો છે. એની અંદર કોઈ પણ પ્રકારની ફૂગનાશક કે જંતુનાશક દવા મિક્સ નથી કરવાની. જો આ ફેરસ સલ્ફેટ છે એની સાથે જો મિત્રો આપણે કોઈ મિક્સ કરવું હોય તો એની સાથે આપણે બાયોસ્ટિમ્યુલન્ટ દવાઓ આવે છે એને આપણા પાકની અંદર આ ફેરસ સલ્ફેટ સાથે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એની અંદર જો ફેરસ સલ્ફેટના ઉપયોગથી આપણે જે સલ્ફર અને ફેરસની ઉણપના કારણે જે છોડ પીળાશ પડે છે તો એનું મિત્રો આપણે નિવારણ લાવી શકીએ છીએ. ત્યાર પછી જો મિત્રો આપણે આગળ વાત કરીએ કે ફેરસ સલ્ફેટ છે એની સાથે અન્ય જો કોઈ દવા મિક્સ કરવામાં આવે તો એનું જે દ્રાવણ છે મિત્રો ફાટી જતું હોય છે અને એ દ્રાવણનો ઘણી વખત જો છંટકાવ કરવામાં આવે તો મગફળીના પાકની અંદર છે મિત્રો એ બર્નિંગ ઇફેક્ટ એટલે કે દાઝવાના પ્રશ્નો પણ મિત્રો સામે આવતા હોય છે. ત્યાર પછી મિત્રો જો નાઇટ્રોજનની ઉણપ હોય અને એના નિવારણ માટે આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો આપણે બજારની અંદર વોટર સોલ્યુબલ ગ્રેડ જે આવે છે જેની અંદર આપણે 19 19 19 આવે છે, 20 20 20 આવે છે, ત્યાર પછી 25 25 25 છે મિત્રો એવા જે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે એ નાઇટ્રોજનની ઉણપ માટે આપણે નિવારણ માટે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી મિત્રો જો હવે આપણે આગળ વાત કરીએ કે જે ખેડૂત મિત્રો અત્યારે સૌથી મોટા પ્રમાણની અંદર મગફળી જ્યારે પીળાશ પડે તેની અંદર ઉપયોગ કરે છે એટલે કે હિરાકસી અને લીંબુના ફૂલ. મિત્રો આપણે વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો જે છે એના માપની જો આપણે વાત કરીએ તો મિત્રો હિરાકસી છે પંપની અંદર 100 ગ્રામ લેવાનું છે અને જે એની સાથે લીંબુના ફૂલ છે મિત્રો એને આપણે 10 ગ્રામ લેવાના છે. જ્યારે પણ મિત્રો આપણે દ્રાવણ બનાવીએ છીએ ત્યારે લીંબુના ફૂલને મિત્રો આપણે પહેલાં ઓગાળવાના છે, ત્યાર પછી હીરાકસીને મિત્રો આપણે ઓગાળવાની છે. મિત્રો આ હિરાકસી છે એ મિત્રો સારી લેવાનું, સારી ક્વોલિટી લેવાનો આગ્રહ રાખવાનો છે. જો ઘણી વખત હીરાકસી છે એની જો ક્વોલિટી નબળી આવી જાય તો ઘણી વખત એના છંટકાવથી પાંદડાની અંદર આપણે બર્નિંગ ઇફેક્ટ છે, દાઝવાની ઇફેક્ટ છે મિત્રો આવતી હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવાનું છે કે હિરાકસી છે એ આપણે સારી ક્વોલિટી લેવાનો આગ્રહ રાખવાનો છે. મિત્રો હવે આપણે આગળ વાત કરીએ કે જે ખેડૂત મિત્રો હેમર મગફળીનું વાવેતર કરેલું છે, ઘણા બધા વિસ્તારોની અંદર મગફળીનું હેમર વાવેતર થાય છે અને જે હેમર મગફળીનું વાવેતર કરેલું છે તેની અંદર મિત્રો પીળાશના પ્રશ્નો વધારે રહેતા હોય છે, કારણ કે હેમર મગફળીની અંદર મિત્રો આંતરખેડ કરવી શક્ય બનતી નથી અને એના કારણે જે હવાની અવર જવર છે એ મિત્રો યોગ્ય પ્રમાણની અંદર થઈ શકતી નથી, એટલે હેમર મગફળી હોય તો એની અંદર મિત્રો પીળાશના પ્રશ્નો વધારે આવતા હોય છે. ત્યાર પછી આપણે જો વાત કરીએ કે જે ખેતરની અંદર આંતરખેડ થતી હોય, બે સાહ વચ્ચેની આંતરખેડ થતી હોય, એવા પાકોની અંદર, એવી મગફળીની અંદર મિત્રો પીળાશની પ્રશ્નો છે મિત્રો ખૂબ ઓછા પ્રમાણની અંદર રહેતા હોય છે. જો મિત્રો તમે પણ મગફળીનું પાકનું વાવેતર કરેલું છે, તમારે પણ મગફળી જે પીળી છે, પીળી પડવાના જે પ્રશ્નો આવ્યા છે, તો મિત્રો એનું યોગ્ય કારણ જાણી અને પછી જ આપણે મિત્રો દવાઓનો ઉપયોગ કરવાનો છે. એટલે જે આપણે પીળાશના પ્રશ્નો હોય તો આપણે પહેલાં જાણી લેવાનું કે સલ્ફર કે ફેરસની ઉણપ છે કે અન્ય કોઈ પ્રકારની ઉણપ હોય એ જાણી અને પછી જ મિત્રો આપણે એનો ઉપયોગ આપણા પાકની અંદર કરવાનો છે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણે જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. અને તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.